સુરત શહેરના પુણા વિસ્તારમાં મારામારીની ઘટનામાં સંડોવાયેલા આરોપીને સુરત શહેર પુણા પોલીસે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મારામારી કરનાર આરોપીને સુરત શહેર પુણા પોલીસે ઝડપી કાયદાનું ભાન કરાવ્યું છે. આમ પોલીસે ઝડપી કાર્યવાહી કરીને કાયદો અને વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કર્યો છે. સુરતના પુણા વિસ્તારની ઘટના સામે આવી છે, જ્યાં આરોપીઓએ મારામારી કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસને ઘટનાની જાણ થતાં જ તેમણે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીને કસ્ટડીમાં લીધો હતો અને પોલીસે આરોપીની ધરપકડ કરીને ભારત ન્યાય સંહિતા બીએનએસની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. પ્રાથમિક તપાસમાં મારામારીનું કારણ જૂની અદાવત કે અંગત વિવાદ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ હજુ આ મામલે વધુ તપાસ ચાલુ છે. પુણા પોલીસે ગુપ્ત બાતમી અને સ્થાનિક લોકોના સહયોગથી આરોપીને ઝડપી લીધો હતો. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસવાની કાર્યવાહી શરૂ કરી હતી અને ઘટનાસ્થળે હાજર સાક્ષીઓના નિવેદનો નોંધ્યા હતા. પોલીસે જણાવ્યું કે આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવામાં આવશે. ત્યારે આ ઉપરાંત પોલીસે વિસ્તારમાં શાંતિ જાળવવા માટે પેટ્રોલિંગ વધારી દીધું છે. આ ઘટનાએ પુણા વિસ્તારના રહેવાસીઓમાં ચિંતા ફેલાવી છે, જે સ્થાનિક લોકોએ પોલીસની ઝડપી કાર્યવાહીની પ્રશંસા કરી છે. પોલીસે આરોપીનું ઘટનાસ્થળે લઈ જઈ કાયદાનું ભાન કરાવ્યું હતું, પરંતુ સાથે જ વિસ્તારમાં સુરક્ષા વધારવા અને આવી ઘટનાઓને રોકવા માટે વધુ પગલાં લેવાની માંગણી કરી છે. ખાસ કરીને રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ અને સીસીટીવી કેમેરાની સંખ્યા વધારવાની માંગ ઉઠી છે. પુણા વિસ્તારમાં થયેલી આ મારામારીની ઘટના શહેરના અન્ય ભાગોમાં પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નો ઊભા કરે છે. સુરત જેવા ઝડપથી વિકસતા શહેરમાં આવી ઘટનાઓ સ્થાનિક રહેવાસીઓમાં સુરક્ષાની લાગણી પેદા કરી શકે છે. આ ઘટના પોલીસ અને વહીવટી તંત્રને વધુ સજાગ રહેવા અને ગુનાખોરીને નાથવા માટે નક્કર પગલાં લેવાની જરૂરિયાત દર્શાવે છે.